તારા એ હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી. કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા, એ હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હા, લે, હરીને યાદ કર્યા. હે ગજાનન ગણપતિ દાદા, તમે અમારું શિવ પુરાણ વાંચી એમાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. અમે જે દુખિયા વાંચે એ લોકોને તમે ઊભા કરજો ખાટલામાંથી. અમુક બહુ બીમાર હોય છે, એ લોકો પીલાતા હોય છે, તો એ લોકો વાંચે તો એને સદગતિ આપજો, એવી મારી નમ્ર વિનંતી છે. જે શિવ પુરાણ વાંચી એમાં ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. પહેલાં આપણે ત્રિકાળ સંધ્યા લેશું. આપણી અંદર પરમાત્મા બેઠો છે, એને યાદ કરશું. બધાને મારી નમ્ર વિનંતી કે બને એટલું તમે વિડીયો લાઈક કરજો, શેર કરજો અને વડીલોને બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો, એ તમને મારી નમ્ર વિનંતી છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બધાયમાં મૂકું છું, તો તમે જેમાં ના આવતું હોય ભાનુબેન ફળદુ સર્ચ કરજો એટલે આવશે. અને બધા જે વડીલ બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ સંભળાવો, એ મારી નમ્ર. ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂર નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુજતે તે તતં પાપા યે પ્રચન્યાત્મકારણાत्. યત્કરોષિ યદશ્નાસि અર્જુન હોસી સદાશિય. યત્તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતમ પ્રાણાપાનસમાયુક્ત પચ્યામ્યહં ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય પ્રણતક્લેશાનાય ગોવિંદાય નમો નમઃ. કરચરણકૃતાં વા કાયજાં કર્મજાં વા શ્રવણનયનજાં વા માનસં વા અપરાધં વિહિતમવિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. આપણે આવ્યા છીએ 17મો અધ્યાય, ૐકારનુ મહાત્મ્ય, શિવ ભક્તની પૂજા. 17મો અધ્યાય, ૐકારનું મહત્વ અને શિવ ભક્તિની પૂજા. આ પણ મોટો છે એટલે બે ત્રણ ચાર ભાગ થશે. ઋષિઓ બોલ્યા, હે મહામુનિ પ્રભુ સૂતજી, પ્રણમનો તથા ષડલિંગનો મહિમા અને શિવ ભક્તિની પૂજા તમે અમને અનુક્રમે કહો. ષડલિંગનો મહિમા અને શિવ ભક્તિની પૂજા તમે અમને અનુક્રમે કહો. અરે સૂત પુરાણજી બોલ્યા, તમે તો આ પ્રશ્ન પૂછ્યો છે, એનો ઉત્તર તો એકલા મહાદેવ જ જાણે છે. તમે આ પ્રશ્ન પૂછ્યો છે એનો તો મહાદેવ જ જાણે છે, બીજો કોઈ જાણતો નથી. તે પણ શિવની કૃપાથી જ તેનો ઉત્તર હું કહીશ. તે શિવ અમારું અને તમારું અનેક પ્રકારે રક્ષણ કરો. હે શિવ, તમે અમારું અને તમારું અનેક પ્રકારે રક્ષણ કરો. પ્રણવ શબ્દમાં પ્ર એટલે પ્રકૃતિથી જન્મેલો સંસાર રૂપ સમુદ્ર અને નવ સંસાર સમુદ્રને તરવાની નાવા અને તેમ ડાયા માણસો પ્રણવને સમજે છે. બીજો અર્થ આ છે કે પ્રણવ એટલે પ્રપંચ, પ્રણવ એટલે પ્રપંચ અને સંસાર ન એટલે નથી, સંસાર ન એટલે નથી, વ એટલે તમને, એટલે કે પ્રણવનો જપ કરતા તમને સંસાર નથી. ત્રીજો અર્થ આ છે અને કે જે ઉત્કૃષ્ટ રીતે તમને મોક્ષ તરફ લઈ જાય છે, લઈ જાય તે પ્રણવ. આમ વિદ્વાનો પ્રણવને સમજે છે, વિદ્વાનો પ્રણવને સમજે છે. પોતાનો જપ કરનાર યોગીઓના અને પોતાના મંત્રનું પૂજન કરનારના, પોતાનું મંત્રનું પૂજન કરનારના સર્વ કર્મનો નાશ કરી નવું જ દિવ્ય જ્ઞાન જે આપે છે તેને પ્રણવ કહે છે. આ જ પ્રણવને વિદ્વાનો માયા રહિત નૂતન કહે છે, કેમ કે તે શુદ્ધ સ્વરૂપ મહાત્માને અતિશય નૂતન બનાવે છે, તેમ તે નૂતન જ કરે છે, માટે પંડિતો તેને પ્રણવ કહે છે. પ્રણવને બે પ્રકારનો કહ્યો છે, સૂક્ષ્મ અને સ્થૂળ. એક અક્ષરવાળો સૂક્ષ્મ જાણવો અને પાંચ અક્ષરવાળો સ્થૂળ કહે છે. જે સૂક્ષ્મ છે તેમાં પાંચ અક્ષરો પ્રગટ્યા છે, પ્રગટ છે અને બીજો જે બીજો સ્થૂળ છે, તેમાં પાંચ અક્ષરો અતિ પ્રગટ્યા છે, પ્રગટ છે. જીવનનું મુક્તિ માટે સૂક્ષ્મ પ્રણવ જ સર્વમાં સારરૂપ છે. કેમ કે પોતાનો દેહ નાશ પામે અને ત્યાં જ સુધી એ જ મંત્ર વડે તે પરમાત્માનું તેણે ધ્યાન કરવું, પરમાત્માનું તેણે ધ્યાન કરવું જોઈએ. પછી પોતાનો દેહ પડે ત્યારે તે પુણ્ય શિવને પામે છે એ જ નિશ્ચય છે. પણ કેવળ તે મંત્રનો જપનારો અવશ્ય યોગ પામે છે, તે અવશ્ય યોગ પામે છે. 36 કરોડ મંત્રની જપ કરનારો દંડ યોગ પ્રાપ્ત કરે છે. 36 કરોડ જપ કરનારો યોગ પ્રાપ્ત કરે છે. તે સૂક્ષ્મ પ્રણવ પણ એ પ્રકારનો જાણવો. હ્રસ્વ અને દીર્ઘ આકાર, ઓમકાર અને મહાકાર તેમજ બિંદુ અને નાદ સાથે જોડાયેલ છે. તેમજ શબ્દ કાળ અને કળાથી જે યુક્ત છે તે દીર્ઘ પ્રણવ છે. એ યોગીઓના જ હૃદયમાં રહે છે અને અકાર, ઉકાર તથા મકાર તે ત્રણ તત્વો વાળો છે. તે જ હરવા પ્રણવ કહેવાય છે. શિવ અને શક્તિ તે અને બંનેની જે એકતા તેમજ ત્રણ સ્વરૂપે મકાર છે. સર્વ પાપનો નાશ ઈચ્છતા લોકોએ તે રીતે પ્રણવની જપ કરવો જોઈએ, પ્રણવનો જપ કરવો જોઈએ. તો આપણે આજે વાંચ્યો છે 17મો અધ્યાય. હજી બે ત્રણ ભાગ બાકી છે. 17માના ત્રણ ભાગ થશે. પેલો ભાગ વાંચ્યો છે, તો વડીલો બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. અને શેર કરજો ગ્રુપમાં, લાઈક કરજો એ તમને મારી નમ્ર વિનંતી છે. બધા જ મોટા નાનાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બને એટલો લાઈક ને શેર કરજો એવી તમને મારી નમ્ર વિનંતી છે. બીમાર હોય એ લોકોને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે.